નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. દેશમાં જાણે કોર્ટ અને ન્યાયાલયોનું અસ્તિત્વ જ ના હોય તે રીતે અલગ અલગ રાજ્ય સરકારો દ્વારા ગુનાઓમાં આરોપી બનેલા લોકોના ઘર અને મકાનો તોડી પાડવાની જે પેટર્ન અપનાવવામાં આવી હતી તેની સામે મોડે મોડે સુપ્રીમ કોર્ટ દ્વારા હવે રોક લગાવવામાં આવી. સુપ્રીમ કોર્ટના બે જજોની ખંડપીઠે આજે 13 નવેમ્બરે દિશા નિર્દેશ આપ્યા હતા. જસ્ટિસ BR Gavai અને જસ્ટિસ KV વિશ્વનાથનની બનેલી ખંડપીઠે જણાવ્યું હતું કે કોઈ વ્યક્તિ પર ગુનો કર્યાનો આરોપ હોય એ જ કારણોસર તેના ઘર કે મિલકતને તોડી પાડવી એ કાયદાના શાસનની વિરુદ્ધ છે. પોતાનો આદેશ સંભળાવતા જસ્ટિસ ગવઈએ કહ્યું હતું કે એક સામાન્ય નાગરિક માટે પોતાનું ઘર બનાવવું તે વર્ષોની મહેનત, સપના અને મહત્વાકાંક્ષાઓનું પરિણામ હોય છે. સરકાર વિરુદ્ધના પ્રદર્શનોમાં સામેલ હોવાની શંકા હોય તેવા લોકોના ઘરો દેશના કેટલાય રાજ્યોમાં વહીવટી તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના શાસનમાં પણ બુલડોઝરનું મહિમામંડન કરવામાં આવે છે. તેમના અનેક ટેકેદારો રાજકીય સભાઓમાં બુલડોઝર લઈને આવે છે. જસ્ટિસ ગવઈ અને જસ્ટિસ વિશ્વનાથનની ખંડપીઠે પોતાના આદેશ સંભળાવતા કહ્યું કે અમે એવા તારણ પર પહોંચ્યા છે કે કોઈ નાગરિકનું ઘર માત્ર તેના પર કોઈ ગુનાનો આરોપ હોવાથી કાર્યપાલિકા તોડી પાડતી હોય તો કાર્યપાલિકા કાયદાના શાસનના સિદ્ધાંતોનો વિરુદ્ધનું કામ કરે છે. સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે આ પ્રકારની મનમાની અને એકતરફી ભેદભાવપૂર્ણ કાર્યવાહી રોકવા માટે કેટલાક દિશા નિર્દેશો જારી કરવા જરૂરી છે. શોકોઝ નોટિસ આપ્યા વિના ડિમોલેશનની કોઈ કાર્યવાહી ન કરવી જોઈએ. શોકોઝ નોટિસનો જવાબ સ્થાનિક નગરપાલિકા કાયદામાં નિર્ધારિત સમય અનુસાર કે નોટિસ આપ્યાના 15 દિવસમાં આપવાની વ્યવસ્થા હોવી જોઈએ. નોટિસ રજિસ્ટર પોસ્ટ મારફતે મોકલવી જોઈએ અને મિલકત પર ચોંટાડવી પણ જોઈએ. નોટિસમાં ડિમોલિશનનો આધાર સ્પષ્ટ હોવો જોઈએ. નોટિસ પૂર્વે તારીખે બહાર પાડવામાં આવી હોવાના આરોપથી બચવા માટે નોટિસ મિલકતના માલિક કે ત્યાં રહેતા લોકોને મોકલવામાં આવે કે તરત જ તેના વિશેની માહિતી જિલ્લા અધિકારી કે કલેક્ટર ઓફિસે પણ મોકલવી જોઈએ.
ત્યારે
સુપ્રીમ કોર્ટે કુલ 10 મુદ્દાઓની ગાઈડલાઈન જાહેર કરી છે અને કહ્યું છે કે કોઈપણ નિર્દેશનું ઉલ્લંઘન થશે તો અદાલતના અપમાનની કાર્યવાહી કરવામાં આવે છે. ડિમોલિશનની કાર્યવાહીમાં અદાલતના નિર્દેશોનું ઉલ્લંઘન થયાનું પુરવાર થશે તો સંબંધિત અધિકારીએ તોડેલી મિલકતની પુનઃસ્થાપના પોતાના ખર્ચે કરવી પડશે. રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં હાથ ધરવામાં આવેલી બુલડોઝર કાર્યવાહી વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી અરજીઓની સુનાવણી કરતી વખતે અદાલતે ઉપર મુજબ જણાવ્યું હતું.
ત્યારે દેશ.
દેશના સુપ્રીમ કોર્ટના હાલમાં જ નિવૃત્ત થયેલા ચીફ જસ્ટિસ DY Chandrachud વડપણ હેઠળની ખંડપીઠે પણ આ મામલે આગળ જણાવ્યું હતું કે કાયદાના શાસનમાં બુલડોઝર ન્યાયને કોઈ સ્થાન નથી. આમ હવે રાજ્ય સરકારો જે પોતાને જ કોર્ટ માનીને વર્તન કરી રહી હતી, આરોપીઓના મકાનો, મિલકતો તોડી રહી હતી, તેમના ઉપર હવે લગામ આવશે એવું હાલ પૂરતું લાગી રહ્યું છે.